Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. બજારમાં મળે એવું જ એકદમ થીક અને એકદમ જાડું આઈસ્ક્રીમ જેવું જ ઘાટું એવું ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવવાના છીએ મિત્રો. આપણે કેવી રીતે એકદમ ચક્કા જેવું દહીં બનાવવું, તમે ચાકાથી કાપી લ્યો એવું દહીં રેડી કરવું, કેવી રીતે દહીંને મેળવવું, કેવી રીતે આપણે એમાંથી પાણી દૂર કરવા માટે થઈને પોટલી વાળવાની, કેવી રીતે મસ્કો તૈયાર કરવો, બિલકુલ પણ પાણી ન રહે અને એકદમ ઘાટો મસ્કો રેડી થાય, બધી જ ટિપ્સની સાથે આજે આપણે ડ્રાયફ્રૂટ શ્રીખંડની રેસીપી શેર કરવાના છીએ મિત્રો. તો શ્રીખંડની રેસીપી આપણે શરૂ કરીએ એ પહેલાં તમે ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો મિત્રો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન છે એ આપ સુધી મળતા રહે. તો અહીંયા આપણે દહીં જમાવવા માટે થઈને હોમમેડ જે ઘરે આવે છે દૂધ, એ દૂધ જ લેવાનું છે. તો પહેલાં વહેલાં તપેલી ગરમ કરવા મૂકેલી છે, એમાં થોડું એવું પાણી એડ કરી દેવાનું, જેને કારણે દૂધ છે એ નીચે દાઝે નહીં. અને દૂધની થેલી જે આપણે રૂટીન જે આવતી હોય છે એ જ મેં અહીંયા લીધેલી છે. અહીંયા મેં દોઢ લીટર ભેંસનું દૂધ લીધેલું છે અને એને આપણે થોડું એવું ખાલી આપણે મેળવણ નાખવા પૂરતું જામી જાય એ માટે થઈને ગરમ કરવાનું છે. એમાંથી મલાઈ બિલકુલ દૂર કરવાની નથી. તો આ રીતે આપણે આંગળી રાખી શકીએ, આપણે આંગળી સહન કરી શકીએ એટલું જ આપણે દૂધને ગરમ કરવાનું છે. તો દૂધ ગરમ થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનું છે અને દૂધને આપણે અલગથી એક વાટકામાં લઈ લેશું મિત્રો. અહીંયા તમે જરૂરથી રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો, જેને કારણે હોમમેડ બહાર જેવું જ આપણે શ્રીખંડ ઘરે બનાવી શકીએ મિત્રો. જો અહીંયા મેં કાલે જ જે જમાવેલું દહીં છે, એકદમ સરસ એવું જ દહીં છે એ જામેલું તમે જોઈ શકો છો મિત્રો. બિલકુલ બહારથી લઈ આવેલું નથી, મેં ઘરે જ આ દહીં જમાવેલું છે. કેવી રીતે જમે દહીં આવી રીતે જમાવી શકાય એની રેસીપી આપણે જોઈ રહ્યા છે મિત્રો. તો એના માટે થઈને મેં એક વાટકામાં અહીંયા એક ચમચી જેટલું દહીં લીધેલું છે. તમને જરૂર લાગે તો તમે વધારે દહીં લઈ શકો છો. અહીંયા મેં મોળું જ દહીં લીધેલું છે, એટલે એકથી બે ચમચી દહીં તમે લઈ શકો છો. જો ખાટું દહીં હોય તો હાફ ચમચી જ લેજો મિત્રો, નહીંતર તમારું દહીં છે એ ખાટું થઈ જશે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એક વાટકામાં દહીંને આ રીતે આપણે ઓગાળી લેવાનું છે, જેને કારણે એના બેક્ટેરિયા છે એ આપણું દહીં જમાવવા માટે આખા દૂધમાં સરસ રીતે પ્રસરી જાય. અહીંયા આપણે મોળું દહીં લીધેલું છે એટલે હજી એક ચમચી હું આમાં લઈ લઈશ. તો બે ચમચી દહીં છે મેં એક વાટકીમાં પહેલાં વહેલાં અહીંયા ઘોળી નાખ્યું છે, જેના કારણે આપણે દહીં જમાવવામાં સરળતા રહે અને દહીં એકદમ સરસ મેલ્ટ થઈ જાય. ત્યારબાદ આપણે દૂધ લઈ લેશું એક બીજા પોટમાં. તો અહીંયા મેં એક ડબ્બો લીધેલો છે, સ્ટીલનો સાંકડો ડબ્બો લેવાનો, જેને કારણે દહીં જમાવવામાં એકદમ સરળતા રહે મિત્રો. તો આ રીતે સાંકડો ડબ્બો લઈ લેવાનો છે, એની અંદર આ દૂધ આપણે એડ કરી દઈશું અહીંયા.
અને દૂધ જ્યારે આપણે હેતુ હેતુ ગરમ થઈ જાય એટલે તરત જ આપણે એને લઈ લેવાનું છે. એકદમ વરાળ હોતું દૂધ ગરમ કરવાનું નથી. જો એ દૂધ ગરમ થઈ જાય તો એને ઠંડુ પાડી દેવાનું. જો અહીંયા તપેલીમાં પણ બિલકુલ દૂધ ચોંટ્યું નથી અને એકદમ સરસ એવું આપણું હુંફાળું દૂધ તૈયાર થઈ જાય એટલે આ જે સાઈડમાં આપણે દૂધમાં જે દહીં એડ કરીને મેળવણ રેડી કર્યું હતું એ બધું જ આપણે આની અંદર એડ કરી દેવાનું અને સેજ જ એવું આપણે એને હલાવી દેવાનું અને હલાવી અને ત્યારબાદ આપણે એને ઢાંકણું બંધ કરી દેશું. જો મેં એક જ વાર આ રીતે હલાવેલું છે, બહુ ઝાઝું હલાવવાનું નથી. અને આ રીતે ઢાંકી અને આપણે એક એવી જગ્યાએ કે જ્યાં ડબ્બો છે એ બિલકુલ પણ હલે નહીં એવી રીતે ખૂણામાં રાખી દેવાનો છે અને છથી સાત કલાક કે આઠ કલાક મિનિમમ તમે એને રાખી શકો છો અને ત્યાં સુધીમાં આપણું દહીં છે એ રેડી થઈ જાય છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આઠ કલાક બાદ આપણે જોતા દહીં પરફેક્ટ આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે અહીંયા આપણે શ્રીખંડ બનાવી રહ્યા છે તો એના માટે થઈને એક મેં ગળણી લીધેલી છે, એના ઉપર કોટનનો મેં રૂમાલ લીધેલો છે. જનરલી ઘણા લોકો અહીંયા મોટો ચૂંદડીનો ટુકડો પણ રાખી શકે છે. તમારી પાસે જે કોટનનો ટુકડો અવેલેબલ હોય એ કલર વગરનો વ્હાઇટ જ લેજો, જેને કારણે દહીંમાં એનો કલર છે બિલકુલ બેસે નહીં. તો આ રીતનું વ્હાઇટ કપડું લેવાનું છે અને આપણે જે જામેલું સરસ એવું પરફેક્ટ જામેલું દહીં જે છે એ લઈ લેવાનું છે. મિત્રો, આ દહીંની રેસીપી તમને કેવી લાગી છે એ કમેન્ટ કરી અને જરૂરથી કહેજો અને આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ જરૂરથી કમેન્ટ કરજો મિત્રો. અને અહીંયા જો આ રેસીપી તમને દહીંની ગમી હોય તો એને એક લાઇક જરૂરથી આપી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો આવી નવી recipes જોવા માટે થઈને. જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ડબ્બામાંનું બધું જ દહીં છે આપણે લઈ લીધેલું છે અને આ દહીંને આપણે એ રીતે બાંધવાનું છે કે એનું જેટલું પણ પાણી એની અંદર રહેલું હોય બધું જ પાણી આપણે દૂર કરી લેશું. જો આપણે જોઈ શકીએ છીએ મિત્રો કે આખી ગળણી છે ભરાઈ ગઈ છે અને આપણને જે કાંઈ દહીંમાં રહેલું જેટલું પણ પાણી છૂટું પડી જાય ને એ આપણે અહીંયા પ્રોસેસ કરવાની છે. તો એના માટે થઈને ડબ્બાનું બધું જ દહીં મેં લઈ લીધેલું છે. અહીંયા જેટલો નીચે પાણીનો ભાગ હતો એ પણ આપણે લઈ લીધેલો છે અને આ રીતે એને પોટલી વાળી દેવાની છે. પોટલી એવી રીતે વાળવાની છે કે ફરતી કોરથી બિલકુલ પણ જો આ રીતે દહીં ન નીકળે એ રીતે એક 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 આંગળીએથી કરી અને કપડું એ રીતે ભેગું કરવાનું છે કે જેને કારણે ફરતી કોરથી દહીં છે એકદમ પરફેક્ટ રીતે બંધાઈ જાય. જો દહીંમાંથી આપણે જોઈ શકીએ છીએ કેટલું બધું પાણી નીકળે છે, તો વધારાનું જેટલું પણ પાણી નીકળે એટલું પાણી આપણે આમાંથી નિતારી લેવાનું છે. જો દૂધમાં બિલકુલ પણ આપણે પાણી પાવડર એડ કરેલો નથી અને જે આપણે દૂધ જનરલી લઈએ છીએ ઘરનું એ જ દૂધમાંથી અહીંયા દહીં આપણે બનાવી બનાવી રહ્યા છીએ મિત્રો. તો આ રીતે પોટલીને આપણે ફરતી કોરથી કપડું આ રીતે ભેગું કરી અને એક ગાંઠ આ રીતની વાળી દેવાની છે કે જેને કારણે બિલકુલ પણ દહીંના ફોદા બહાર ન આવે એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને પરફેક્ટ રીતે આ રીતે પોટલી વાળી દેવાની છે. જો અત્યારે પોટલી આપણી ફુગા જેવી આવી દેખાઈ રહી છે કારણ કે એની અંદર હજુ પાણી ભરાયેલું છે.
પણ જ્યારે પાણી સુકાઈ જશે ને મિત્રો, એટલે એકદમ સુકાઈ ગયેલી દેખાશે. આપણે તમે જરૂરથી જોશો. જેવી રીતે આપણે પનીર બાંધીએ છીએ એવી જ રીતે આપણે આ દહીંને બાંધી દેવાનું છે અને એના ઉપર વજનવાળું એક વાસણ ગમે એ રાખી દેવાનું. આ રીતે મેં ડીશ રાખી છે અને માથે હું પાટલો આ રીતે રાખી દઈશ. તમે તમારી પાસે જે વાસણ વજનવાળું હોય એ તમે આ રીતે રાખી દઈ શકો છો. અને થોડી વાર પાણી નીતરી જાય એટલે તરત જ હું એને ફ્રીજમાં મૂકી દઈશ. ફ્રીજમાં મૂક્યા બાદ આપણે એનું જે બનાવવા માટે થઈને જે ખાંડ રેડી કરવાની છે ગળાશ માટે થઈને એ લઈ લેશું. તો અહીંયા દોઢ લીટર દૂધમાં મેં અઢીસો જેટલી ખાંડ લીધેલી છે મિત્રો, અને એની અંદર મેં એલચીનો પાવડર એડ કરેલ છે અને ભૂકો કરીને આપણે રાખી દઈશું, જેને કારણે આપણે જ્યારે પણ શ્રીખંડ બનાવવાનું હોય ત્યારે પાવડર આપણે રેડી જ હોય. તો અહીંયા આપણે ખાંડનો પાવડર કરી અને રેડી રાખી દીધેલો છે. હવે ફ્રીજમાંથી મેં પોટલી બહાર કાઢી લીધેલી છે. જો તમે જોઈ શકો છો કે પોટલી એકદમ સુકાઈ ગઈ છે, એમાંથી જેટલું પણ પાણી છે બધું જ પાણી નીતરી ગયું છે અને પરફેક્ટ આપણું જે નિતારેલું દહીં અહીંયા રેડી થઈ ગયું છે મિત્રો. આ જ દહીંમાંથી તમે ઘણી બધી સામગ્રી છે એ બનાવી શકો છો. તો આ દહીંમાંથી તમે કઈ કઈ સામગ્રી બનાવો છો શ્રીખંડ સિવાય એ મને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો મિત્રો, જેને કારણે એ રેસીપી હું પણ જરૂરથી બનાવી શકું. અહીંયા આપણે ફરતી કોર જેટલું પણ ચોંટેલું હોય દહીં એ બધું જ દહીં છે આપણે આ રીતે દૂર કરી લેશું એક ચમચીની મદદથી અને એક બાઉલમાં આ મસ્કો આપણે લઈને રાખી દઈશું. જો તમે મિત્રો જોઈ શકશો કે બિલકુલ પણ પાણીનું એક ટીપું રહ્યું નથી, એકદમ પરફેક્ટ દહીંનો મસ્કો રેડી થઈ ગયો છે. આપણે ચમચી એડ કરીને આપણે ચમચીથી ચેક કરી લઈએ કે પાણી જરાય રહ્યું છે કે નહીં. તો આપણે જો જોઈ શકીએ છીએ કે બિલકુલ પણ પાણી રહ્યું નહીં. આ રીતનો આપણે દહીંનો જો મસ્કો રેડી કરી લેશું ને તો આપણું શ્રીખંડ જે છે એ બજાર જેવું જ પરફેક્ટ રેડી થશે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે મસ્કો એકદમ પરફેક્ટ રેડી થઈ ગયો છે, કારણ કે જો આપણે ખાંડનો ભાગ જ્યારે ઉમેરીએ છીએ ને જો ઢીલું દહીં રહી ગયું હોય તો ખાંડનો ભાગ ઉમેરશું એટલે તરત જ વધારે ઢીલું થઈ જાય છે. એટલે અહીંયા આપણે આ રીતનો જો મસ્કો તૈયાર કરશું ને તો એકદમ પરફેક્ટ આપણું શ્રીખંડ છે એ રેડી થઈ જશે મિત્રો. હવે અહીંયા આપણે એલચીવાળું શ્રીખંડ બનાવીએ છીએ, એટલે એલચીવાળી જે આપણે ખાંડ દળેલી હતી એ દળેલી ખાંડ આમાં એડ કરી દઈશું અને એ રીતે આપણે મિક્સ કરવાની છે કે જેને કારણે બધા જ દહીંમાં એ ખાંડનો ભૂકો મિક્સ થઈ જાય. જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ પાણી બિલકુલ પણ રહ્યું નથી મિત્રો, એટલે એને આપણે એ રીતે મિક્સ કરવાનું છે કે જેને કારણે બધા જ દહીંમાં જે છે એ ખાંડનો ભૂકો વ્યવસ્થિત રીતે પહોંચી જાય. અને એને ક્રીમી ટેક્સચર આપણા આપવા માટે થઈને આપણે એની અંદર બે ચમચી જેટલી મલાઈ એડ કરી દઈશું મિત્રો. જો આ મલાઈ એડ કરવાનું કારણ એક જ છે કે દહીંમાં સેજ પણ જો ખટાશ રહી ગઈ હોય અને ખાંડ જે છે એ જો મિક્સ થતી ન હોય તો સેજ એવું આ રીતની બે ચમચી મલાઈ જો એડ કરી દેશો ને એટલે તમારું શ્રીખંડ છે એકદમ પરફેક્ટ રેડી થઈ જશે. અને મલાઈ એડ કરવાને કારણે ખાંડ છે એ ઝડપથી મેલ્ટ થઈ જશે દહીંમાં, દહીંના મસ્કાની અંદર, અને મસ્કો જે છે એ પણ જરાય પણ ઢીલો પણ નહીં થાય. શ્રીખંડ છે એકદમ પરફેક્ટ જ રહેશે. અને જેટલી પણ સાકર આપણે દળેલી હતી, સાકર અથવા તો તમે ખાંડ જે તમે એડ કરો એ ખાંડ જેટલી પણ દળેલી હતી એ આપણે એની અંદર એડ કરી દેશું મિત્રો. અને આ રીતે આપણે પરફેક્ટ બધી વસ્તુ સામગ્રી એડ કરી અને આપણે એને મિક્સ કરી લેશું.
હજી આપણે એક પ્રોસેસ કરવાની બાકી છે કે જ્યારે પણ આ બધી જ સામગ્રી છે ને મિત્રો મિક્સ થઈ જાય ને ત્યારે એને એવી રીતે આ રીતે મિક્સ કરવાનું કે જેને કારણે
જેટલા પણ ગાંઠા રહી ગયા હોય ને એ બધા જ ગાંઠા પરફેક્ટ રીતે મિક્સ થઈ જાય અને સરસ એવું ક્રીમી ટેક્સચરવાળું આપણું બહાર મળે એવું જ શ્રીખંડ છે એ આપણું રેડી થઈ જાય. જો આપણે જોઈ શકીએ છીએ કે બિલકુલ પણ ચમચીમાંથી નીચે પડતું નથી, એ રીતનું આપણું શ્રીખંડ છે એ રેડી થશે મિત્રો. આપણે બે ચમચી મલાઈ એડ કરી હતી તોય પણ આપણે જોઈ શકીએ છીએ કે શ્રીખંડ એકદમ સરસ એવું કઠણ રહ્યું છે, જરાય પણ ઢીલું થયું જ નથી. તો જ્યારે તમારે mathho બનાવવો હોય ને મિત્રો, ત્યારે mathho બનાવવા માટે થઈને આ જે શ્રીખંડ હોય છે એને તમારે જે લોટ ચાળવા માટેનો હવાલો હોય ને એની અંદર તમારે એને ચાળી લેવાનું, જેને કારણે ગાંઠા બિલકુલ ન રહે અને સરસ પરફેક્ટ એવો તમારો mathho રેડી થઈ જાય. અહીંયા આપણે mathho બનાવતા નથી, અહીંયા આપણે શ્રીખંડ બનાવી રહ્યા છીએ. તો શ્રીખંડની અંદર આપણે આ રીતનું ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવીએ છીએ, એટલે ડ્રાયફ્રૂટ એની અંદર એડ કરી અને ફરીવાર આપણે એને મિક્સ કરી દઈશું. અને થોડું ડ્રાયફ્રૂટ આપણે રાખેલું છે ઉપર આપણે ગાર્નિશિંગ કરવા માટે થઈને. તો જનરલી મેં અહીંયા જોવા માટે થઈને બહાર મળે એ જ ડબ્બામાં શ્રીખંડનો જે ડબ્બો હોય છે એની અંદર જ હું શ્રીખંડ આ રીતે એડ કરીને બતાવું છું મિત્રો. તો અહીંયા મિનિમમ અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલું આપણે શ્રીખંડ છે એ દોઢ લીટર દૂધમાંથી રેડી થાય છે. તો અહીંયા આપણે શ્રીખંડ રેડી થઈ ગયું છે અને એને આપણે જોઈ શકીએ છીએ આખું બાઉલ એની અંદર સમાઈ ગયું છે. તો એ બધું જ શ્રીખંડ આપણે આમાં સર્વ કરવા માટે લઈ લીધેલું છે અને ગાર્નિશિંગ માટે થઈને અહીંયા ડ્રાય ફ્રૂટ આપણે એની ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. મિત્રો, આ શ્રીખંડની રેસીપી તમને કેવી લાગી છે કમેન્ટ કરી અને જરૂરથી કહેજો. રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન છે આપ સુધી મળતા રહે. અને રેસીપી જો ગમે તો આપના ફ્રેન્ડ સર્કલ્સ, ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં મિત્રો. રેસીપીને શેર જરૂરથી કરી દેજો. તો ફરીવાર આવી નવી નવી recipes તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.